નમસ્તે દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી એમાં આજે તમને એવી એક ચર્ચા કરવાની છે કે ખેડૂતના ખેતરે દેશી ખાતરનું કારખાનું એ તમને આજે લાઈવ દર્શાવવાનું છે આપણી ચેનલની અંદર. તો આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને દર્શક મિત્રો, શેર, પાસ ને સબસ્ક્રાઈબ, લાઇક તો અવશ્ય કરજા કરાવજો, કારણ કે મિત્રો આજે જે તમને દર્શાવવાનું છે કે એડવાન્સ જીવા અમૃત કઈ રીતે બનાવવું, કઈ રીતે એનું કલ્ચર બને છે, એનો વિડીયો આપણે યુટ્યુબમાં બીજી વખત નાખશું, પણ પહેલી વખતે આપણને શોર્ટમાં આ વિડીયો તમને દર્શાવવાનું છે. તો આ બાજુ જે આપણે એક નવું બેનર બનાવેલું છે, તમે જોઈ શકો છો, ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, અને આ છે આપણા ગાયના બધા દ્રશ્ય. અને ત્યાર પછી છે આપણું આ એક બેનર બનાવેલું, ફાર્મનું નામ ગાય આધારિત ખેતી પ્રાકૃતિક ફાર્મ, Vastabhai vaghani અને સુભાષ પાલેકરજી ગુરુજી. આ આપણે સુભાષ પાલેકરજીનો ફોટો છે સાઈડમાં પ્રાકૃતિક ખેતીમાં, કારણ કે એની મેં શિબિરની અંદર મેં તાલીમ લીધેલી છે. ત્યાર પછી જ આ આગલા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી હું કરું છું. અને આજે આપણે એડવાન્સ જીવામૃતની બેગ ભરી અને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ટૂંક જ સમયની અંદર ઘણા બધા લોકો અહીંયા મુલાકાતે આવવાના છે, તો એટલા માટે આપણે બેનર બેનર આ બધું વ્યવસ્થિત કરી અને જગ્યા થોડીક સાફ સફાઈવાળી કરી વાળીશું. તો આ વિડીયો આપણે નાનો એટલા માટે બનાવ્યો છે કે આનો પૂરી ડિટેલ પૂરી ડિટેલ જે બાયોગેસ્ટર જે આને કહેવાય છે, ખેડૂતના ખેતરે કારખાનું જે દેશી ખાતરનું, અને બહુ સારો આનો ફાયદો છે ખેડૂત ખેડૂત માટે જો અપનાવે તો. તો આનો પૂરો વિડીયો કેટલું કેટલું કલ્ચર નાખીને આ બેગ ભરવાની છે, કેટલું ગૌમૂત્ર નાખવાનું, સાણ નાખવાનું, ચોખા નાખવાના, ઘણી બધી ગોળ નાખવાનું, એટલી બધી વસ્તુ છે. એ પ્રોસેસનો પણ આપણે એક વિડીયો બનાવ્યો, એ પણ દર્શાવશું. આજનો આ વિડીયો આપણે ટૂંકો કરી અને ખાલી આ ચિત્ર દર્શાવવા માટે તો આપણે બનાવ્યો છે. તો ગાયનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ એ જ અમારો મેન હેતુ છે. અને આ જો તમે જોઈ શકો છો ચિત્રની અંદર કે મારા દરેક બેનરની અંદર ગાયનું પોસ્ટર હોય છે. ગાય છે તો ખેતી છે, તમને મને બધાને ખબર છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા. આ છે ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ. આ સુભાષ પાલેકરજી ગુરુજી, કારણ કે આની મેં તાલીમ લીધી છે એટલે મારા ગુરુજી કહેવાય. અને એને એના લીધે જ આગલા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી હું કરું છું. પહેલાં આપણે એડવાન્સ જીવા અમૃત જે કાંઈ બનાવતા એ બધું ટીપણામાં બનાવતા, તો એમાં શું થતું, થોડોક ગળવાનો ના પ્રશ્ન વધારે રહેતો. પણ હવે એડવાન્સ જીવામૃત બેગ આવી ગઈ તો એમાં નથી દુર્ગંધ આવતી, નથી ગળવાનો પ્રશ્ન રહેતો, કોઈ વસ્તુ આમાં તકલીફ નથી રહેતી. એક આ નવું બેનર પણ આપણે બનાવ્યું છે અને એ કલ્ચર બધો પછી અહીંથી કાઢવાનું થશે.
આ ટીપણામાંથી બનાવી અને કલ્સર આપણે અહીંથી છોડવી છીએ, એટલે એ બધું કલ્સર બેગની અંદર અહીંથી જાય છે. આ હજે તો દસ દિવસ થયા આ બેગ આપણે ભરી એને તો દડાની જેમ ફૂલી ગઈ છે અને આની અંદર ગેસ પણ ઉત્પન્ન થઈ ગયો છે. તો આ ગેસનો વાલ છે, જે વાલ દ્વારા આપણે અહીંયા ડોલ મૂકીશ પાણીની, કારણ કે બહારની હવા અંદર ન જાય એટલા માટે અહીંયા ગેસ નીકળશે. અને ગેસનો ચૂલો પણ આપણે હાંકવો હોય તો આમાં હાંકી શકો છો. આ આપણું જૂનું બેનર છે, જૂનું થઈ ગયું એટલે કાઢીને મૂક્યું. આ છે અને આ છે આપણે બેક્ટેરિયા, ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, જે ગુજરાતના ખૂણે ખૂણે મેં પહોંચાડેલા છે અને જો શીશા ભરીને તૈયાર રાખ્યા છે, કારણ કે સુરનગર જિલ્લાની અંદર કાલે આપણે જવાનું છે અને બે ત્રણ ખેડૂને આ પહોંચાડવાના છે. આ છે અમારા આત્મનિર્ભર ગ્રુપ રાજકોટ જિલ્લાનું. પ્રાકૃતિક ખેતીમાં સારામાં સારો વેગ વધાર્યો હોય અને પૂરતી માહિતી મને પણ પૂરી પાડી હોય તો અમારું આત્મનિર્ભર ગ્રુપ છે. જય માતાજી.